પાલેજ નજીક આવેલી હેચએચએફએમસી એકેડમી સ્કૂલ ખાતે સમન્વય બે હજાર પચ્ચીસ કાર્યક્રમ યોજાયો સાથે સાથે તાલીમે દિનવત સ્વવૂફ પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું ભરૂચના પાલેજ નજીક આવેલી હેચએચએફએમસી એકેડમી સ્કૂલ ખાતે કડીવાલા ઉત્કર્ષ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમન્વય બે હજાર પચ્ચીસ કાર્યક્રમ યોજાયો હતો કાર્યક્રમની શરૂઆત તિલાવતી કુરાન શરીફથી કરવામાં આવી હતી ત્યારબાદ અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા મૃતકોને બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી ત્યારબાદ કાર્યક્રમના અધ્યક્ષ તેમજ મુખ્ય અતિથિઓ સૈયદ સલીમુદ્દીન ચિશ્તી સાહેબ તેમજ ડો મતાઉદ્દીન ચિશ્તી સાહેબનું પુષ્પગુચ્છ તેમજ મોમેન્ટો અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું ત્યારબાદ તાલીમે દિન વસ્વવૂફ પુસ્તકનું ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વિમોચન કરવામાં આવ્યું હતું ત્યારબાદ કડીવાલા સમાજના ઇમ્તિયાઝ મોદી કે જેઓએ પીએચડીની પદવી પ્રાપ્ત કરી હતી તેઓનું સૈયદ સલીમુદ્દીન ચિશ્તી સાહેબ તેમજ ડો મતાઉદ્દીન ચિશ્તી સાહેબના હસ્તે મોમેન્ટો અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું ત્યારબાદ કાર્યક્રમના મુખ્ય વક્તા ડો મતાઉદ્દીન ચિશ્તી સાહેબે પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે આપણે સૌ અહીં એક ઉદ્દેશ સાથે એકત્ર થયા છે જે સમન્વયની એક સુંદર શરૂઆત છે ખ્વાજા મોઈનુદ્દીન ચિશ્તી સાહેબે કહ્યું છે કે તમામ ઈબાદતોથી બે ઈબાદત જરૂરતમંદોને અને દુઃખી લોકોને મદદરૂપ બનવું કડીવાડા ઉત્કર્ષ ચેરિટેબલ ટ્રસ્ટ જે સમાજના ઇજનેરો તેમજ તેજસ્વી તારલાઓનું સન્માન કરી રહ્યો છે તે ખૂબ સરહની અને અન્યો માટે પ્રેરણાદાયી કાર્ય કરી રહ્યા છે જાત્રોને સન્માનિત કરવા એ પણ ખૂબ સરાહનીય કાર્ય છે આપ સૌ અભિનંદનને પાત્ર છો એમ તેઓએ જણાવ્યું હતું આપને સૌ એ નૈક નિયતથી કામ કરવાનું છે

તેમજ સમાજના એન્જિનિયર્સનું પણ સન્માન કરવામાં આવ્યું અને આ જે કડીવાળા ગાજી ઉત્કર ચેરિટેબલ ટ્રસ્ટ છે તે મોટાની આ માંગલોની ઐતિહાસિક ગાદી પ્રેરિત એક માત્ર અધિકૃત ટ્રસ્ટ છે અને આ ટ્રસ્ટ બાબાસાહેબના સીધા માર્ગદર્શનમાં અને કામ કરી રહેલા છે અમે લોકો અને આવનાર સમયમાં સમાજના ઉત્થાન માટે વિકાસ માટે અને ઉત્કર્ષ માટે અમે અમારા બને એટલા બધા પ્રયત્નો કરીને સમાજ માટે સારું એવું કામ કરીશું સમાજને આગળ લાવવાના અમે બધા પ્રયત્નો કરીશું